નોટબંધી અને કોરોના કાળને કારણે રત્ન કલાકારોના પરિવારની પરિસ્થિતિ વધુ કથળી રહી છે. આ કારણોસર રત્ન કલાકારોના પરિવારના સભ્ય આપઘાત કરી રહ્યા છે. તેવા સમયે સરકાર દ્વારા રત્ન કલાકારો માટે યોજના જાહેર કરવી જોઈએ. આ માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી. તેના લીધે આગામી 30 માર્ચના રોજ હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. આ હડતાલમાં વધુમાં વધુ રત્ન કલાકારો જોડાય તે માટે સોશિયલ મીડિયા પર વિડીયો થકી અપીલ કરવાની સાથે હડતાલમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આ સાથે કતારગામ વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં કારખાનાઓ આવેલા છે, ત્યાં ઢોલ વગાડીને હડતાલમાં જોડાવા અપીલ કરવામાં આવી રહી છે. સોશિયલ મીડિયામાં જણાવવામાં આવ્યું છે કે સરકારની સાથે સાથે હીરા ઉદ્યોગકાર પણ રત્ન કલાકારોની પરિસ્થિતિ સમજે અને આગળ આવે તે જરૂરી છે. આ માટે એક દિવસના બદલે 10 દિવસ પણ હડતાળ કરવી પડે તો તૈયારી રાખજો, કારણ કે કોરોના કાળમાં આપણે 3 મહિના સુધી ઘરે બેઠા હતા, જ્યારે હાલમાં આપણું અને આપણા પરિવારનું ગુજરાન ચલાવવાનો પ્રશ્ન છે, ત્યારે તમામ એક જૂથ થઈને આગળ આવશે તો જ આપણા પ્રશ્નો ઉકેલાશે. હીરા ઉદ્યોગના રત્ન કલાકારો પગાર અને ભાવ વધારો તથા સરકાર રત્ન કલાકારોને આર્થિક મદદ કરે એવી માંગ સાથે 30 માર્ચ 2025ના રોજ અહિંસક સ્વયંભૂ હડતાળમાં જોડાશો, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી રત્ન કલાકારોના પગાર કે ભાવમાં કોઈ વધારો થયો નથી. મોંઘવારી દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે રત્ન કલાકારોના પગાર વધવાને બદલે ઘટી રહ્યા છે. ત્યારે રત્ન કલાકારો માટે બેંકની લોનના હપ્તા ભરવા, બાળકોની શિક્ષણ ફી ભરવી, મકાનના ભાડા ભરવા અને પોતાના પરિવારનું ઘર ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. જેથી આપણે હવે હડતાળ પાડવાનું નક્કી કર્યું છે. ભાઈઓ, જેમાં તમારે સાથ સહકાર આપવાનો છે, કેમ કે તમારો સાથ સહકારથી જ મજબૂત સંગઠન બનશે અને આપણી એકતા જ આપણી શક્તિ છે.
નમસ્કાર, મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. ગઈ 10 તારીખના રોજ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપી 20 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે 30 તારીખના રોજ રત્ન કલાકારોનો 30% ભાવ વધારો કરવામાં નહીં આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં અમે હડતાલનું એલાન કરીએ છીએ. ત્યારબાદ થોડી ઘણી સરકાર હરકતમાં હતી. મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે 2 દિવસની અંદર એક્શન પ્લાન કરવામાં આવશે. ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કાંઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. તો આવનારી 30/3/2025ના રોજ અને રવિવારે હડતાલનો કોલ ચાલુ રહેશે અને સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે. અમારો જે ઉદ્દેશ્ય છે કે ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય, આર્થિક પેકેજ હોય, વ્યવસાય વેરો હોય, આ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ. કતારગામ દરવાજાથી સવારે 9 કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલીની અંદર હજારો સંખ્યાની અંદર કારીગરો જોડાશે. આપના માધ્યમથી રત્ન કલાકારોને આહવાન કરવા માંગુ છું કે આજે 10-10 વર્ષથી તમારો ભાવ વધતો નથી. આજે હંમેશા રત્ન કલાકારોનો જ્યારે મંદી આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે. એ લોકોએ 40% ભાવ ઘટાડ્યો છે, અમે 30%ની માંગણી કરીએ છીએ. તો તાત્કાલિકના ધોરણે ભાવ વધારવામાં આવે ને ઉચ્ચસ્તરીય સમિતિ બનાવવામાં આવે અને આ રેલીની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલીને સફળ બનાવે. અને કાલ રવિવારના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહે. આવનારી 30/3/2025ના રોજ રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરેલ છે.